કંટાળી ગયો, કંટાળી ગયો. આ ડોશી હોત તો આમ શું મને રોધી રોધીને ખવડાવો તો આમ. કાલે પિયરમાં જતી હતી ભજનોમાં, તે દાળ બાટી મને રોધીને ખવડાવી, દાળ બાટી રોધીને ખવડાવી. પણ આજે તો ડોશી હશે ને હું બનાવું? કરી બનાવું પણ સાસ નહીં, શું કરવાનું? દૂધની થાય છે ના? દૂધની તો ના થાય ને, ના થાય. હા, લહણ પડ્યું છે. ના તો લહણ બનાવે દે થોડું, લહણ બનાવે છે. પણ એકલા મને હારા બનાવતા તો આવડતું નહીં લહણ. બંટી તો બંટી નાખી આવું પડશે. બંટી તો બહાર. બંટી, અલે બંટી, અરે બારા બારા બારા.
હું કોમ છે? ઠંડી વાય છે પાછળ.
ઠંડી તો વાહમાં હાલ ઠંડી ઉડાઈ મેલું હે. બારા બારા જલ્દી.
હું કોમ છે કેજો યાર, મને બહાર નીકળવાની ઠંડી વાય છે.
અ હું કહું તારે લહણ બનાવતા આવડે છે?
હા, લહાણ તો આમ આમ ઓગળ્યું સાથે એવું બનાવતા આવડે છે મને.
હું વાત કરો છો, કમ્પ્લીટ આવડે છે?
તાણ કમ્પ્લીટ.
તે મારે થોડું લહણ પડી છે, મારે ડોશી જઈ છે ભજનોમાં, તે ના હોય તો મરસું ખાધું.
હા હા, હાલે મેં મરસું ખાધું છે.
હા, તાર ડોશી રોધ્યાલું નહીં?
તાણ શું કર, તાણ મરસું રોટલો ખાધો જ આજ તો.
હા, તે તાર ડોશી ના કહેતા, ખાલી કે હું આવું કે ટેટાજી ટેટાભાઈ ઘેર બેહું છું એમ કે ના આવો.
હા હા, એમ કહું ટેટા ટેટાજી પણ બેહવા જઈને આવું થોડી વાર.
તમારા ડોશીએ લેટવી છે, બધું ખાઈ જશે.
હા રેડો, હું જઈને કઈને આવું.
હવે ઓય આવો જલ્દી, ઓય બેહું છો
હા હાલ જ આવું છું. બાજરી રોટલા ટી સુધ પાછા રોટલો તો છે.
ના? તે રોટલા તો ના તો પાર્સલ લઈ આવજો તે ગમે ત્યાંથી.
હા હા, પાર્સલ લઈ એમ કરજો, હું લઈને જ આવું તાર.
રોટલા બનચો આવડું કરતા. હા,
હા, કલ્પસ લઈ આવીએ આપણે બે.
ના તો હું પેલું લહણ વાઢવાનું જ હોય ને.
હા, વાટવાનું ચાલુ કરો તાન.
ના તો હું વાઢું તો ના તો રોટલા લઈ આ પૈસા ભર્યા.
હા, એ તો હું લેતો આવું, પણ તમે આલી દેજો મને.
હા, ના તો તમે ત્યાં જઈને અને લઈ આવો રોટલા.
હા,
કેટલા લાવશો? ત્રણ લાવજો, આપણે ત્રણ તો ઘણા થઈ જાય.
આવું ચાલી રહેશે હેરો ને જે હોય.
હા, એટલા લેતા હો.
હા રે, હવ લહનો આટો હું આવું.
ખાલી લહણ જ વાઢવાનું ને, આટલું આટલું વાઢું જાય જવાનું.
નેન નેનું નેન નેન.
હા, તે લઈને આવો તાને, હું એટલે ઘર વાઢું.
હા હા રેડો, હાલ આવું.
હો, જલ્દી આવજો પા.
આ વાંકી ને.
હા, લહણનો તો વાર થઈ ગયો છે. અમુ જે જે થોડું પડ્યું છે અને ગોળ ગોળ તો પાંચસો ગ્રામ જો ચાલી રહ્યો મારા ખ્યાલથી. જવા દે, લહણ વાઢવા દે મને, એટલી કરી રે આવશે લઈને. જલ્દી આવજો.
હા.
હા, જવા દે, લહણ વાઢવા દે મને. હા, બંટીરો છો છે. ક્ષેત્ર દે.
લે બાપા,
શું છે લ્યા?
સિવિલમાં તો આવી ગયા પણ ભૂખ લાગી છે દબાઈ મન તો.
અલ્યા પચાસ રૂપિયા હતા તારા ફુવાના લે હાલ ખબર લેવા જતા ને વીસ રૂપિયા પડ્યા.
હેડો થોડા પડ્યા હતા હોટલો શું અમે ખાઈ આવીએ.
અલે હેડ ઘેર અંધાઈ ગયું હશે હેડ ને, તાર માઈ બનાવી દીધું હશે.
ઘેર જ જવું છે તો ઘેર ચાલો પહોંચશું આપડે.
એટલે પોકી જવું સંજય, હવે પૈસા વીસ રૂપિયા જ પડ્યા છે, બાઈ ક્યાં મફતિયું લાયા છે આપડે?
બાઈક પેલાનું લઈને આવ્યા નહીં આપડે.
તાણ પેટ્રોલ એમાં પુરાયું નહીં, હું વપરાય તો જ્યું હશે.
ખાવું તો બહાર હેડો જીત ખરા હેડો.
જવા દે હે.
હા, કાશી કાપી નાખી છે. બંટી રહ્યો કેટલો રહ્યો ને?
આ આયો.
આયો આયો, જો હું તો ખાસી કાપી નાખી.
હા તાણ હું કેટલા જઈને આવ્યો છે, સ્ટેશન બાજુ જઈને આવ્યો. અને તમે એમ કહેતા હતા ને કે ત્રણ રોટલા, ચાર રોટલા લઈને આવ્યો છું.
હમ ચાલ લાય.
તાણ કેમ કે મારા હાથનું લહણ ખાઈએ ને તો એ ત્રણ રોટલામાં તો ઓછું પડે.
હમ હમ એવું છે?
તાણ
આ તો તપેલું ભરાઈ જા હતા.
તાણ આપણે બે જણા ખાવા, બે રોટલા તમારા, બે રોટલા મારા બનાવી દઈએ.
હાલ ચાલ.
આ એ રીતના વઢાતું હશે.
હા,
આ જોજે શું વાઢ્યું છે તમે, મોટું મોટું વાઢ્યું છે, એ ના વઢાય.
ઊભા તમારે ચપ્પુ લે, અરે ચપ્પુ બીજું પડ્યું જ છે.
આમ પેલું લાવો, પેલું કે પેલી પાટલી લાવો.
લે, પાટલી લાવું.
તાણ એ ના વઢાય.
હમ
પાટલી લાવો અને પેલો ગોળ કાતરો તમે બેઠા બેઠા હેરો.
ગોળ કાતરું ભારે
હા, હું વાઢી નાખું છું.
જવા ઠઠા છે.
અરે આવા દે યાર, તમે આખી લહાણ આમ.
હું ગોળ લાવું, ગોળ લાવું, ગોળ લાવું ભારે.
હા, ગોળ કાતરો બેઠા બેઠા. આયતા ના વઢાય. ઓમ કઈ ઓમ વાઢવામાં આવડ્યું નહીં યાર, ડોશીને શીખવાડ્યું જ નહીં કોઈ. હા,
હમ ગોળ
ઓમ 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 વાઢ્યું હોય તો હાટલી કે તો હું આવતા આવતા તો આમ પટી ગયું હોય
હમ ગોળ જોવા ખાલી.
સા ને. હા, ચપ્પુ હશે જો પેલું બીજું એક. હા હા,
આવું જ કાતરવાનું ને.
એવી તાજ ને.
હા, હું કહું બંટી, તમે ત્યાં કને ખવાડી તું?
હા હા, લહાણ લહાણ બનાવતા મને ડોશીને શીખવાડ્યું છે.
હમ એવું છે?
તાણ
મને તો કરીને એવું બનાવતે ખવારી છે.
તમને કરીને એવું ખવાડ્યું? એમ તો મને તો બધું આવે છે. એમ તો પાછું રસોઈ કરી નાખું, પચાસ સો માણસનું રહોડું કરવું તોય કરી નાખું હું.
આ શાકભાજીમાં બધું પાણી ના આવે.
બધામાં જ આવે ને.
મને આ મારા ડોશીએ બધું પેલું ભેંડો શાક બનાવતો હતો ને એક દાડો, તે ભેંડામાં મેં તો લોટો ભરીને પાણી વેચી દીધું.
હા, તે વેરાતું છે યાર તાણ.
પણ હું તો વેચી દીધું ને ડોશીએ માં તો બગડી હતી જબ્બર.
હા, તે પણ હોમી જ નથી થઈ જાય કે ધોઈકોનું લઈને
હું વેલનો મેલી હતી બૈરામો તાણ એમાં હું યાર કશું ઈચ્છતો નહીં બનાવવાનું.
મેલી દે. હા, તે પછી પચાસ રૂપિયા શાક બગાડો તો પછી મારે ખાવીએ પડે ડોશીની.
એટલે એવું હતું એમાં. એટલે મને ખબર નહીં કે પોની વેરે ના વેરે.
હમ
આપણે યાર શીખ્યો છે એવું જ થાય કે
એ તો પણ કે પેલા તારે ડોશીને કેવું પડે કે ડોશી પેલા વખત તો
એટલે આ ગોળ શું થાય જોજો, હાવથી સટે પોથરી જાય, માટી વાળો થઈ જાય.
એ નહીં, ડોશીને કેવું પડે કે ડોશી બગડશે તો વધો નહીં પચાસ રૂપિયા, પણ મને શાક આવડવું જુઓ.
હા હા, અને હું કહું જી તો થોડું જ છે, ચાલશે ને
હા ચાલી રહેશે જી. કેટલું લાયા? પાંચસો તો પડ્યું છે કે
એટલું તો હજી.
બસ તાન એટલામાં તો આપણે થઈ જશે લહણ.
આ ગોળ ચેલો કાતરવાનો, બધો કાતરી નાખો.
હો હો કાતરી જ નાખો તઈ તાર.
અરે અરે બાપા બાપા હોભળો કે અરે રસ્તો મારે હારી જાય છે.
અલ્યા શમ શું થયું લે? ઓવલે તાર હારાન કયો જાય જાતો?
તે હું કહું છું આમાં આટલા તો આવ્યા છે એમ બરોબર, આમ એરિયા ખાવાનો ટાઈમ થઈ ગયો છે આપણે, તે નાવાથી જવું ખાઈને પછી જઈએ.
હા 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 હારું, એ વાત સાચી કર્યો તું બ્રો.
તાણ અમે થોડું હમણાંથી આવ્યો નહીં તે ના તો થોડું સારું બનાવરાઈએ.
હા, જે બનાવ્યું એ મલકી ચાલ પૂછે ખાઈ લેવા દે કે તારે
હવ બનાવરાઈએ કહું. મારા તો ટોઠા ખાવાનો વિચાર છે, ના હોય જઈને કહું ટોઠા બનાવો
ના કહેવાય લે. હું કહેવાતું હવે ભાઈ ના આવું યાર ના કહેવાય લે.
કે આવું પડે બાપા.
હું કહું છું બાઈકે મફતનું ખાઈએ, એમ મફતનું ખાઈને જતા રહી હેડ.
હું
છે પૈસા તો શું નહીં, આપણે તો શાના પૈસા છે.
હવે લેડો, અમે પૈસા તો શું નહીં હેડજો લેડો.
લે જા દે.
આવ લેડજો. બાપા ઠંડી વાઈ છે ને,
વાવ તો ખરા શિયાળો તો ઠંડી તો હોય કે હું કહું છું વેવાઈને ઘર આવી ગયું,
અને આ અને આ બાઈક કોનું પડી ગયું છે?
કોક આવી ગયું છે હવે.
કોઈક આવ્યું લાગે છે મહેમાન.
આપણે એ ભાઈ ઉભર એ ભાઈ છે કે નહીં?
હેડજો પેલા આપણે ખાવાનું કરીએ હેડજો.
હજી વધારે ટાઈમ નહીં થયો, હસી તો ખરા જ.
એ પોશાક હુઈ રહ્યા હું મોતામાં આખો દાડો ખેતરોમાં કોમ કરી કરીને.
ના ના ઊંઘ ના લે
હેડજો હેડો પેલા.
ખબર કે એ તો પાછા ભક્તિ વાળા તો વે ભાઈ તો તાર હારો જોર ભજન કોઈ છે.
હા એટલા જ ને ભજન તો ગોય જ છે કે.
લે જઈએ.
હેડજો હેડો.
હા, પટી ગયું.
હા જો આયતા કટિંગ કરાય. એ આ આમ જો આમ ચેવું નેનું નેનું કટિંગ થયું છે.
મેં ગોળ કાતરી ગયું તો
તમને આલી હોત ને તો હમણાં મોટું મોટું આમ આમ કાપે જ હોત.
અમુક કહું અમુ રોટલું મોહરવાનો ને.
હમ અમરો છે ને આમ રોટલો મોહરી નાખવાનો થારમાં.
હા, એટલે સાઈડમાં જતો.
ટેટાજી શું કરો છો?
હું આવી રે
અલ્યા ભાઈ,
આવો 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 આવો.
હા હા, આવો આવો તમે
ઓવા
આવો.
ઓ આવો.
હા મગજ
કોણ ફુવાની ખબર લેવા જતા?
ચોકન એવું છે એમ?
ફુવાન ફુવાની ઓવા પુરાન ફુવાની.
આપણો મોસો ટાળો તાન.
આજે બેહો બાર તો મોસો ટાયેલો જ છે.
હેડો બહાર બેસીએ આપણે.
બેહો, પાણી આલો.
મેર
કીધું કીધું તું નતું કીધું, ટોઠાનો જ પ્રોગ્રામ લાગે છે, મેળ પડી ગયો આપડા.
મેર મેર પડી ગયો પૂરા. હો હા ચાલો પૂરા બે જોર મેં કાલ પૂરા.
બેહો
દેવાય એવું ચાલે છે? બોલો મજામાં?
લે પાણી પીઓ.
હા
બેહો.
હાલે બે હાલે.
હું કહું તે શેમ આ ખાઈ બેન આયા કે ખાવાનું બાકી છે હજી?
હા,
હવે ઘેર જઈને ખાવાનું જ છે, ઘેર જઈને ખાઈશું.
ના, ઘેર જઈને હું લેવા, હું રોધું જ છું.
રોધો છો?
હોવે, જોયે તો લહણ બનાવું છું.
ના ના, બુરાઈ મારે રોટલા બનાવ્યા છે.
લહણ બનાવો છો કે ટોઠા છે?
ના ના, લહણ લહણ બનાવું છે.
લહણ છે, લહણ છે બાપા.
હા, ઘેરાના જમાના બધા લહાણ જ ખાતા હતા ને.
તે આપણને તમે વહેલા ફોન ના કરાય?
આ
અમારે અચાનક આવવાનું થયું છે, અચાનક આવવાનું થઈ ગયું.
ટોઠા બોઠા બનાવો
અમે જ્યાં તા સિવિલમાં અને એક હગાને ખબર લેવા જ્યાં તા અને
એવું છે,
ફૂવો હતા, ફૂવો ના.
હા ફુવાને અમારે તે આવતા હતા, તે કીધું લાવ તમે ભેગા થતા જઈએ, હમણાંથી આયા નતા તે.
એવું છે. હા લેડો, ખાવા ટાઈમે તો ચાની મેકતો તાર
ના, અમે
ના, ચા તો નહીં પીવી.
નહીં ભાઈ, તારે ખાવાનું કરી દઈએ ડાયરેક્ટ.
ખાવાનું જ કરીએ, અમે
હા, કર દો ખાવાનું.
હું તને પેલો મદદ કરાવું, થોડું રોધાવું.
હા, એ કોણ છે?
એ અમારા બાજુમાં નહીં પાડોશ આપણે આ બનતી જાય રે આપણે.
ઓવા ઓવા ઓવા, ઓળખ્યા. ઓવા ઓવા, ઓળખ્યા.
તે હું રોધાવું, એ ના થોડી મદદ કરું.
હા હા, અને વેવણ ક્યાં જો છે?
તને ખબર નહીં, એ તો ભજનમ જેવો તાણ આપે ઈ તે પિયરમાં.
ના. હા, સોકાન. હા, ઓવા, હાર હડો, હાર બનાવો.
હા લે, હું બનાવતા બે હાથે
બનાવી હેડો.
હા હા હા, બનાવો.
હા ને જોજી તો એને ગોરવાળા બે હતા.
ભૂરા, આ તો લહણ ખાઈને જ જઈએ, દબાઈને ખાઈ લઈએ.
ખરા ખરા તાકડા આપણો મેળ આવ્યો છે આ વખત તો.
મેર આવ્યો છે.
અને હમણાંથી અમે લહણ એ ખાધું નતું કે ટોઠા તો હજી મેળ આયા નહીં આપણા.
હારી ભૂરા, બાઈક ઉપર બી ઠંડી વાતી હતી ને.
આ જોવા કે શેટર મને અમુક તાપ લાગ્યો મને તો એટલે
લે બંટીજી, આ રોટલા મોહરો આપો.
હા,
ભૂરા, એ લહણ હારું બનાવજો.
તે તો જબ્બા પેકિંગ કર્યા છે રોટલા.
તાન તૈયાર ના હોય યાર.
લહણનું મેં ખારી આવે છે.
મેં ખારી આ
થોડી વાર હા ખાઈ જો મેં કે આપણે હાલ તો પછી ખાઈ લઈએ.
સારું થયું નાસ્તો ના કર્યો.
આ થયું નકર ખોટા સો રૂપિયા બગડો આપડે.
હો કે બગડે.
આ પેટાના વેવૈયા આવી ગયા. આ ચાર રોટલા લાવ્યો તો ને તેમાં પાછા બે બીજા આવી ગયા.
હા બંટી,
આ
ઓમો રોટલા આવે ને.
તાન ચાર લાવ્યો તો તે કીધું ચાલી રહેશે, પણ આમ પાછા બીજા બે લઈ આવવા પડશે એવું લાગે છે મને.
અરે આ તો આ જ છે, આપા આ તો ઘઉંની રોટલી હોય એવી છે.
તે તાને તું હોટલ તે છે હોય તાન એ તમારી ડોશી નાહી જઈ છે કે આમ તું બનાવી દો.
શું કરવાનું તું આનું?
હા, આમાં નાખો, આમાં આમ કરી દેવાનું, બાકી નાખો.
આનું કરવાનું મોહરવાનું મોહરી કાઢ દે તારી કેટલી વાર.
હા
એટલે ફટફટ બે ભાઈ આયા છે કે એ વરે.
હા, હું કહું છું બીજા બે રોટલા મંગાવવા પછી
હા ના, એ તો કેટલું ખાવું, થોડું થોડું ખાવું ચાલી રહી.
આટલું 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 ને. હા એમ
ચાર તો લાય છે, નહીં ચાલી રહી.
પાછું આપણા બે હોય ને આયોજન કર્યું હતું, પાછા બીજા બે વધી ગયા.
ના ના ચાલે, એ તો હાવ તો એ બી ત્રણ કીધા તે ચાર લઈ આયા.
તાર મને ખબર હતી કે આ તો કહેવાય ના, આ તો મેક આવશે ને તો બીજા બે માણસો આવશે પાછા.
ના ખાવા દીધે આ કોઈ નહીં.
પણ મેક તમે શું રોકી રાખવાના છો?
થેલી પૂર દેવું નહીં ચાલે
શોધી ઠેલિંગ પૂરા છે, હવે આખી દીધું હશે તોય બાર મેં.
એમ નહીં.
હા,
આપો આમ કરે ઉપર આમ થેલી આમ કરી દેવું તો બધી વરાળી મની જતી રહે.
થેલીમાં
અંદર આ તો અંદર નાખ્યું ને, હાલ હમણાં વંકારશું ને એ તો આમ મેક આવશે તો આજે ચાર ઘેર આમ હંભળા પેલા આમ જશે આમ મેક આમ વાયરાની તાણ.
એવું છે?
ભૂંડા હેતરમાં લોહી પી જોઈ છે. મકઈ વાઈ છે, હજી તો ઉગી નહીં. કાલ પોણી વારી છે. ખેતરમાં જવું પડશે, નકર ભૂંડ પાછો ગોડી નાખ્યો તો પાછું પૈસા આમાંથી કાઢવાના પછી પાછા. આપણી છે ખેતી લાયક જમીન. હારી મેક તો હારી આવે છે. ટેટાભાઈ નું ઘર. ટેટાભાઈ કોક બનાવ્યું લાગે છે. અલ્યા મહેમાન, મહેમાન,
હા,
હા છે ટેટાભાઈ.
અંદર જ
અરે ટેટાભાઈ, બોલો, પાણી પાણી પીધું?
ઓવા પીધું પોણી, હાલ જ આયા.
હાલ જ
ઓવા જાતા ખબર લેવા ઓય શિવ ઓવા તે હોય વળી ગયા વાળી બે ભાઈ ના તેઓ
રાતમાં તે ખાવાનું બાવાનું
ખાઈએ કીધું. હવે બનાવું છે ખાવાનું.
બનાવું છે?
હમ
શું બનાવું?
હવે શીખર હું બનાવું છું, કોક લહણ કહેતા હતા.
હા, તેમાં મને બાર તો એકંદી સુગંધ આવી છે.
હમ તે જી આવ, મળી આવો ઈકણ જો.
હા,
ઓવા મારા અંદર એ ભાઈ બેઠા છો.
અરે હરખું કરજો ને આવા તો.
તમે ઘરને કહો હેડો, હું પેલું મેલું આમ.
અલે મંગાજી, ઓ
લે ટેટાભાઈ, જોણ તો કરો યાર.
તમારા ભાઈ બનાયા
મારે જીગરી ભાઈ ભાઈ છે, બેહો બેહો.
તાસ.
હું જી આ જીગરી જીગરીમાં બીજા મારા પોટ રોટલા લાવવા પડશે.
અરે એ
હું છે
યાર માપો બોલે યાર તમે યાર.
ચમ
હા ભાઈ બંધ યાર, એવું ના કહેવાય.
ભાઈ બનવાય તો શું થઈ ગયું?
અલે યાર હા તો ખો યાર, હા બરાબર ખાઈ લે, કાસું છે હજી ખાઈ દો.
કાસું છે?
તાનું નહીં દેખાતું?
ખાવું છે?
મારે ખાવાનું છે પાછું.
હા ઓ
ખાવાનું છે. હા,
લહણ
તાણી યાર શીખર તમે આ લંચ શોધી લાયા તમે?
મારું બેટું પસ્તાનો છું. અરે શાર રોટલા લાવ્યો છું, શું ખાવાનું?
હું કહું છું, હું પેલા બહાર જતો, મારે વાહો જઉં છું.
હા
બાહો વાહો જતો હતો ને, આ લહણની તો મેક્સી લઉં આવતી હતી રોડ સુધી.
હા એવું છે?
તાણ હું થઈને નીકળે ને
વાહ, પેલા
વો લેટ ના પારો યાર, આગુ મેકો દેજો મને ઓમો.
મારી વાત સાંભળો, વાહો જવો જી આવો, પછી આવો એટલી ઘર એટલે કે અમે મહેમાન બેમાન ખવડાવી દઈએ.
ના જી, મારા ભૂંડ.
અત્યારે જો જતા હતા તઈ જો જતા આ તે જો આવો ને પેલો ભૂંડ ગોડી નાખશી તમાર
હા, હું વાહો જતો હતો,
આ મકાઈ વાઈ છે ગોડી નાખ.
તાનું.
પણ હમણાં હું જઉં છું હમણાં મોડા. મારા હાલ હજી ભૂંડ નહીં આવતો.
તાન તો ભૂંડ કોઈ ટાઈમ જોઈને આવશે?
મારા હેતરમાં તો ટાઈમ જોઈને આવું છું.
કેટલા વાગે આવશે?
મારા હેતમ તો બાર વાગે આવું છે, એક્ઝેક્ટ બાર વાગે ને તાણા આવું છે.
તમારા ડોશી આમાં બોલશી, આમાં ગોડી નાખશી જોકી યાર
કોણ?
ટેટા
તમારા ડોશી.
હું મહેમાન પાન બેહું બનાવ તમે.
હા
ટેટા છે,
મહેમાન પાન બેહું, મહેમાન પાન
હા હું લાવ.
લાવ હેડો આપા, લાવો હેડો આમ
બેટા, પેલા મહેમાન પાન બેહું તો બેહું તો ના પડે કે.
હા બે હજો બસ આલુ જો.
હું બેહું
હાલ બે હેડો.
અને તમારે ક્યાં બાજરી રોટલો બોટલો નતો પડે?
બાજરીનો રોટલો મારા ગયો તો પેલા મકાઈનો બનાવ્યો તો,
અલ્યા હું ભલા આદમી હતા એ બાજરીનો બનાવે તો બીજું મોહરી કાઢો.
પણ નહીં મકાઈનો બનાવ્યો છે.
અલે અલે બાર બેહવા પર તૈયાર છે એટલે બોલાવો.
હા, હું
મેકો હોય મેકો.
મેકો પેલ વાગ મેકો ભાઈ
હા તે લાવો.
લ્યો આ ગોરે પેલ વાગ મેકો. અલે
ડબલું લાવો તેલનું.
અલે ડોસાન તેલ પેલું જી છે યાર, હું તેલ
હા હા યાર જી ગામ યાર, હું યાર આ તમારા ભાઈબંધ ના ભાઈબંધ મને ભૂલી જવાનું.
અલા બરાબર નું જલ્દી
તૈયાર આમ જો ખાલી આમ આવ
થઈ ગયું. હમ
આમ તમારે લહણ નાખવાનું છે ખાલી.
લહણ તો નાખે પણ પેલા લહણમાં મરચું મીઠું ને હળદર તો નાખ.
અલ્યા ભલા માણસ મરચું ને એવું નખાય કશું નહીં.
તારે હું નાખવાનું?
આ તો ચાર આઈટમમાં લહણ બની જાય. એક ગોળ ને તેલ ને જી, કશું ના નાખવાનું હોય.
મરચું મીઠું ના નાખવાનું આમ
આવું જોજો કહેતા પાછા કોક બનાવતા ડોશી પાછી તાવી તો મેલશે તાણ.
એવું છે?
ભલા માણસ તમારે
હા ભલા મોણો હું કહું મોય મરચું મીઠું નાખવું પડે એટલે.
ભલા માણસ ના આવે આવું.
હા તે મુયા શીખું તાન તમને જોઈ લાવા.
લ્યો નાખો હેડો આમ થોડું થોડું નાખો આમ રાગ રાગ. હું લાવું.
હમ
હા ઉભા રહેજો. એ હા નાખો આમ જોજો પાછા સોટા ના આવું. હા
ઓ બરો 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 સોટા ઉડે યાર.
અલે યાર યાર હું તમે આમ નાખો આમ જલ્દી હેડો. લહણ ખાવું છે ને બનાવતા તો આવડતું નહીં પાછું.
હા અલા બરાબર. અયો આ બધું કોરું નહીં રહી ગયું?
ના રે કોરું એ તો જોન ખાલી હમણાં.
ઉભા લોટો ભલા પોણી નો વેરો મોય.
અલે ભલા માણસ તમને કોઈ આવડતું નહીં, હવે રવા દેજો તમે બખાડો કર્યા કર.
અલ્યા પોણી તો વેરું પર કે એમના રોટલો છે તા સરસે મોય.
અલે બધું સરી જાય ના હોય
પોણી ના વેરવાનું હોય એમ કે અક ભલા મને અમુક આમ એકલો વખતે આ પોણી બોણી બધું ઠબાવો.
એ મોતાના તમારે ડોસી દઉં કાલે હશે.
શું બન્યું? સારું બન્યું?
ઉભા રહો. હા હાલ ઉભા રહેજો પેલા કે ગરમ ગરમ છે.
હા સ્મેલ જબર આવે છો.
આવે છે ને હા તો તાન આ તો આટલાથી ચાર ઘેર મેક મોડતા મોડતા તમારા ભાઈ બનાવી ગયા.
ઓ હમ
હા, ઘેર જતા મને તો કંટાળો એટલે તારી ટેટાને ઘેર બાઈક પડ્યો છે, કોઈક મહેમાન આવે એવું લાગે છે. મારા ઘેર કોઈક મહેમાન આવે ને તો ટેટાભાઈ કમ્પ્લીટ આમ ચા લઈને આવે છે ઘેર. મારે હવે જવું પડશે, જયા વગર ના ચાલે, મારે જવું જ પડશે ટેટાભાઈ. કોઈ ખબર કોઈક આવે એટલે પાછું જવું પડે મારે.